કોલકાતાના રેપ અને મર્ડર કેસના વિરોધમાં સતત બીજા દિવસે વડોદરાની સયાજી હોસ્પિટલના રેસિડેન્ટ તબીબો હડતાલ પર છે. રેસિડેન્ટ તબીબોએ ભારે સૂત્રોચ્ચારો સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું. આઠસો રેસિડેન્ટ્સ અને જુનિયર તબીબોએ સયાજી હોસ્પિટલની ઓપીડીથી બરોડા મેડિકલ કોલેજ સુધી રેલી કાઢી ડીનને આવેદનપત્ર આપ્યું હતું. તબીબોએ "we want justice" અને "સુરક્ષા નહીં તો સેવા નહીંના નારા લગાવ્યા હતા.
સુરક્ષા વગર. We want justice. We want justice. We want justice. We want justice.
આ ઉપરાંત હોસ્પિટલ પરિસરમાં અપ્રિય ઘટના ન બને તે માટે રાવપુરા પોલીસે બંદોબસ્ત ખડક્યો હતો.
અમારી બે જ બેઝિક ડિમાન્ડ્સ છે. પહેલી વસ્તુ કે આરજીકર મેડિકલ કોલેજમાં જે એક હોરિબલ અટેક અને ક્રાઇમ થયો છે, એ વિક્ટિમને જસ્ટિસ મળે અને એ કેસની ટ્રાન્સપેરન્સી રહે. ત્યાં આગળ શું થાય છે એના સો અલગ અલગ મંતવ્ય છે, એની જગ્યાએ જે સાચું છે એ બહાર આવે. બીજી વસ્તુ કે અમારું આ કેમ્પસ જે અમારું વર્કિંગ ગ્રાઉન્ડ છે, બરાબર? એઝ અ રેસિડેન્ટ ડૉક્ટર હું અહીંયા ચોવીસમાંથી વીસ કલાક કામ કરું છું, તો મને બેઝિક સિક્યોરિટી જે મારો રાઇટ છે, જે મારી ડિમાન્ડની, એ ફૂલફિલ થાય.
આઈઆઈએમએ વડોદરા દ્વારા પણ હડતાલમાં જોડાવાનું એલાન કરતા ખાનગી હોસ્પિટલોની ઓપીડી પણ બંધ રહી છે. Rohit Chavda, Divya Bhaskar, Vadodara.
Share and download કરો Divya Bhaskar app.